રત્નગર્ભા ચરોતરના અમૂલ્ય રત્નો એટલે અખંડ ભારતના ઘડવૈયા એવા સરદાર વલ્લભભાઈ પટેલ, વિદ્યાનગરના જનક શ્રી ભાઈ કાકા, શ્રીકૃષ્ણ હોસ્પિટલના સર્જક શ્રી એચ.એમ. પટેલ, મૂર્ધન્ય સાહિત્યકાર શ્રી ઈશ્વર પેટલીકર, સાહિત્યકાર શ્રી યશવંત શુક્લ, મૂક સેવક પૂજ્ય શ્રી રવિશંકર મહારાજ અને અમૂલના સંસ્થાપક શ્રી ત્રિભુવનદાસ પટેલ. આવા પ્રાણવાન પ્રજ્ઞા પુરુષોની જન્મભૂમિ રહી છે તે ચરોતરની શોભા માત્ર નહીં, સુવાસ પણ છે.
પૂજ્ય વિઠ્ઠલ કાકા જેવા કર્મ સુવાસ, જ્ઞાન સુવાસ અને સ્નેહ સુવાસ વ્યક્તિનો 100મો જન્મદિવસ ઉજવવાનો અવસર પ્રાપ્ત થયો છે, ત્યારે જેમણે બાગબાન બનીને આવી વિદ્યા ઉપવનનું જતન કર્યું છે અને સંવર્ધન કર્યું છે તેવી Charotar Education Society સદૈવ તેમની ઋણી છે. પૂજ્ય વિઠ્ઠલ કાકાનો 100મો જન્મદિવસ ઉજવતા ચરોતર એજ્યુકેશન સોસાયટીના સર્વે હર્ષોલ્લાસની લાગણી વ્યક્ત કરે.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના સાબરમતી આશ્રમમાં નિત્ય ગુંજતી આ એકાદશ વ્રતની પ્રાર્થના જેમના જીવનમાં શબ્દશઃ પ્રતિબિંબિત થતી જોવા મળે, ગાંધીના વ્રતોને જીવનમાં આચમિત કરનાર એવા ગાંધીવાદી, જેમના જીવન દર્શનથી ગાંધી દર્શનની જિજ્ઞાસા જગાવે એવું પ્રેરક વ્યક્તિમત્વ, નખશીખ પ્રામાણિકતાની ઈંટ પર ઉભેલા વિરલ વિઠ્ઠલ એટલે પૂજ્ય વિઠ્ઠલભાઈ સાહેબ. એક ગૃહપતિ, શિક્ષક અને આચાર્ય એ ત્રણેય ભૂમિકાનું આદર્શ નિરૂપણ એટલે પૂજ્ય વિઠ્ઠલભાઈ, જેમનો જન્મ સામાન્ય ખેડૂત પાટીદાર કુટુંબમાં પીજ મુકામે પિતા શ્રી જેઠાભાઈ દલાભાઈ પટેલના ઘરે સંક્રાંતિના પૂર્વ પ્રભાતે એટલે 13મી જાન્યુઆરી 1919ના દિવસે માતા રૂપાબાના ઉદરે થયો. વિદ્યારંભની આદર્શ ઉંમરે પ્રાથમિક શિક્ષણ પીજમાં જ પૂર્ણ કર્યું. માધ્યમિક શિક્ષણ તેમણે વસોની હાઈસ્કૂલમાં મેળવ્યું. ઉચ્ચ શિક્ષણ વડોદરા તથા મુંબઈમાં પ્રાપ્ત કર્યું. સને 1945માં બીએ અને 1949માં બીટી પદવી મેળવી. 1944થી ચરોતર એજ્યુકેશન સોસાયટીના સંકુલમાં તેમનો શૈક્ષણિક સૂર્યોદય થયો. આણંદની આગવી ઓળખ એટલે દાદાભાઈ નવરોજી હાઈસ્કૂલ, જે ડીએન તરીકે સુવિખ્યાત છે, તેમાં છાત્રાલયના ગૃહપતિ અને શાળામાં શિક્ષક બન્યા. થોડા અલગ દ્રષ્ટિકોણથી જોઈએ તો છાત્રાલયના છાત્રોને ગૃહપિતા મળ્યા. શાળામાં શિક્ષક તરીકે જોડાયા ત્યારે પ્રથમ દિવસે શાળાના આચાર્ય અને તેમના સગા ભાઈ ઈશ્વરભાઈએ કહ્યું,
સાહેબ, આપે મને બોલાવ્યો?
અરે વિઠ્ઠલભાઈ, આવો આવો, બેસો.
સાહેબ, આપે મને કેમ બોલાવ્યો?
જુઓ વિઠ્ઠલભાઈ, આપણે એકબીજાના ભાઈ તો ખરા, પણ અહીં સંસ્થા અને સ્કૂલમાં આપણે સંસ્થાના સૈનિકો કહેવાઈએ. સંસ્થાકીય શિસ્તમાં આપણા સંબંધો બાધા ના બનવા જોઈએ.
મોટા ભાઈ, આ સંસ્થામાં તમે મારા પ્રિન્સિપલ સાહેબ છો, એટલે મારી સાથે પણ એવો જ વ્યવહાર થવો જોઈએ જેવો શાળાના બીજા શિક્ષકો સાથે કરો છો.
અર્વાચીન ઋષિ એવા પૂજ્ય વિઠ્ઠલભાઈ સાહેબ અને ઋષિ પત્ની આદરણીય મણિબા છાત્રાલયમાં માત્ર છાત્રોની જ નહીં, પરંતુ નાનામાં નાના કર્મચારીઓની પણ પૂરતી કાળજી રાખતા.
શું વિચારી રહ્યા છો?
વિચારી રહ્યો છું કે ઉનાળા વેકેશન દરમિયાન ભોજનાલય બંધ હશે તો આપણા સેવક ઝવેરભાઈના જમવાનું શું થશે?
અરે, આ તો કઈ મોટી સમસ્યા છે. વેકેશન દરમિયાન આપણે આપણા રસોડાના કોઠારમાંથી ભોજન સામગ્રી મોકલતા રહીશું.
<laughs> તમે પણ એકદમ મારા જેવું જ વિચારો છો.
<laughs>
છાત્રાલયમાં ગૃહપતિ અને શાળામાં શિક્ષક, આ બેવડી જવાબદારીથી તેઓ સતત વિદ્યાર્થીમય રહેતા. વિદ્યાર્થીને સંબોધવાની પદ્ધતિ પણ વિશિષ્ટ.
કાસોર ગામના મણિભાઈ ચતુરભાઈનો નિલેશ કે?
હા સાહેબ.
શું ભાઈ, આ બટન વટન ખુલ્લા છે? દાદા બનવાનું છે મોટા થઈને? હે? એ રમણભાઈ, અહીંયા આવો. ક્યાં જાવ છો?
આ મહેમાનો માટે ચા બનાવવી છે. બાને પૂછ્યું તો બાએ કીધું દૂધ નથી, તો થયું છાત્રાલયમાંથી થોડુંક દૂધ લેતો આવું.
રમણભાઈ, એ મારા મહેમાન છે, છાત્રાલયના નહીં. છાત્રાલય માત્ર છાત્રો માટે છે. એમાંથી અન્નનો એક પણ દાણો કે દૂધનું એક પણ ટીપું મારા માટે ના વપરાય.
અરે પણ કાકા, આપ તો છાત્રાલયના મુખ્ય ગૃહપતિ છો, સર્વે સર્વા છો, તો પછી તમારા.
રમણભાઈ, સંસ્થાની સંપત્તિ જો મારા અંગત સ્વાર્થ માટે વાપરું તો એક સૂક્ષ્મ ગાંધી ગુનો કહેવાય. જાઓ, દૂધ બજારમાંથી લઈ આવો.
ભલે કાકા. <laughs> મણિબા, આજે સાચા ગાંધીવાદી વિઠ્ઠલ કાકાના દર્શન થયા. આજે સમજાયું કે ગાંધી વિચારો જીભ પર શોભે છે એના કરતા જીવનમાં, આચરણમાં વધારે શોભે છે. ગાંધીજીના માત્ર ઉપદેશને જ નહીં પણ ઉદ્દેશને સમજીએ ને ત્યારે સાચા ગાંધીવાદનું પરિણામ પ્રગટે છે.
અરે દીકરા, તમારા સાહેબનું માનવું છે કે ખાદી એ માત્ર એક વસ્ત્ર નહીં, પરંતુ એક વિચાર છે, ગાંધી વિચાર. અને ગાંધી એક માર્ગ નહીં, પરંતુ એક સફર છે.
એક એવી સફર જેમાં મન, વિચાર અને કર્મથી જ ચાલવું પડે છે. આ સંસ્થાએ અમને આ મકાન અમારી સેવાના બદલામાં આપ્યું છે. અમે ભાડું તો નથી ભરતા, તો પછી મકાન ભથ્થું કેવી રીતે લેવાય? સેવાના ઉદ્દેશ્યમાં વળતરની કોઈ જ અપેક્ષા નથી હોતી.
બા, અમને તો વિઠ્ઠલ કાકા અને મણિબાના સ્વરૂપમાં સાક્ષાત અર્વાચીન ઋષિ વશિષ્ઠ અને અરુંધતી મળ્યા છે.
અરે શું દીકરા, તું પણ! ક્યાં એ મહાન ઋષિઓ અને ક્યાં અમે સામાન્ય માનવીઓ.
વિઠ્ઠલ કાકા સ્વભાવે કડક અને એટલા જ નર્વાસ હતા. વિદ્યાર્થીઓ પ્રત્યે, શિક્ષકો પ્રત્યે ઘણો પ્રેમ રાખતા હતા. કોઈ પ્રત્યે ભેદભાવ વલણ રાખતા હતા નહીં. દરેકની સાથે પ્રેમથી વર્તન કરતા હતા. રમતગમતમાં કે બીજી કોઈ પ્રવૃત્તિઓમાં એ આગળ પડતો વિદ્યાર્થીઓને પ્રયત્ન કરીને આગળ લાવતા હતા.
બોલ, હવે મોડું થશે? હવે તો સમયસર સ્કૂલે અવાશે ને?
હા સાહેબ, હવેથી સમયસર સ્કૂલે આવી જઈશ.
બેસ. જો બેટા, આ ઉંમરમાં જેટલી સારી ટેવો પાડશો એ જ જીવનમાં આગળ જઈને તમને કામ લાગશે. તું વિદ્યાર્થી છે, ભોગાર્થી નહીં. માટે આળસ ત્યજી સવારે વહેલા ઉઠવાની ટેવ પાડો.
જી સાહેબ.
અને હવે મોડું થશે તો
ડીએન કેમ્પસના બે રાઉન્ડ.
<laughs> ચાલ ક્લાસમાં જા હવે.
હા.
નમસ્કાર વિઠ્ઠલભાઈ સાહેબ.
નમસ્કાર વિઠ્ઠલભાઈ સાહેબ.
નમસ્તે.
અમે ગાંધીનગરથી આવ્યા છે. સાહેબ, આપના વિશે, આપની સંસ્થા વિશે, આપની શૈક્ષણિક અને વ્યવસ્થાકીય નિપુણતા વિશે ખૂબ જ સાંભળ્યું છે.
અને સાહેબ, અમારી એક વિનંતી છે કે તમારા જેવી સંનિષ્ઠ વ્યક્તિ અમારી સંસ્થાનું પણ સુકાન સંભાળે, જેનાથી અમારી સંસ્થા મજબૂત બને.
હું એક કરતા વધારે સંસ્થાને ન્યાય કઈ રીતે આપી શકું? દરેકના હેતુ અલગ, કાર્ય પદ્ધતિ, કાર્યક્ષેત્ર અલગ, અને આ બધાને સાચવવા માટે એકલી મીઠાશ તો ચાલે નહીં. કડકાઈ અને કડવાશ કોને ગમે? પ્રામાણિકતા, વફાદારી, ઈમાનદારી અને નિષ્ઠા, આ બધું પતિવ્રતા સ્ત્રી જેવું છે. હું એક કરતા વધારે સંસાર કઈ રીતે માંડી શકું? મારે તો મારી માતૃ સંસ્થાનો દીકરો થઈને એની સેવા કરવી છે. જીવીશ ત્યાં સુધી એનો છેડો નહીં મૂકું.
સ્વાધીનતા મળ્યા પછી ભારત સરકારે સ્વાતંત્ર્ય સેનાનીઓ માટે પેન્શનની ઘોષણા કરી, ત્યારે સાહેબે કંઈક આવો પ્રતિભાવ આપ્યો.
કોઈ પણ પ્રકારના આર્થિક લાભ માટે સ્વાતંત્ર્યની લડાઈ નહોતા લડ્યા. વતનનું ખાઈને જીવી જનાર નહીં, પણ વતન માટે જીવનાર છીએ. અડાસ રેલવે સ્ટેશનની એ ઘટના કેમ ભૂલાય?
અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં, ને સર કરીશું આખરી સૌ મોરચા, મોતને પણ આવવા દો લાગમાં.
ભાઈઓ, આવતીકાલે મહેમદાબાદથી ખેડા 82 ગામની ટપાલો લઈને ઘોડાગાડી જતી હશે, ત્યારે આપણે તેને લૂંટી લઈશું.
પણ ભાઈ, આપણે આ ટપાલ લૂંટીને શું કરશું?
આ માત્ર ટપાલ નથી, ભારત માતા પર કરવામાં આવતા જુલ્મી ફરમાનો આ ટપાલ દ્વારા આવે છે. જો આપણે આ ટપાલો લૂંટી લઈશું તો એમના અમલદારો સુધી આ ટપાલ પહોંચશે જ નહીં અને તેમના મનસૂબા ક્યારેય પાર પડશે નહીં.
પણ આ તો સરકારી ગુનો કહેવાય ને?
પ્રજાની મરજી વિરુદ્ધ તેમના જીવન હકો છીનવી લેવા એ ગુનો નથી? તેઓ આપણને ગુલામ રાખવા માંગે છે અને બેઇજ્જતીની ગુલામી કરતા સ્વાભિમાનની જિંદગી માટે કંઈ પણ કરી છૂટીશું.
તમારી વાત સાચી છે વિઠ્ઠલભાઈ.
આપણે ભલે તોપ ના ફોડી શકીએ,
પણ દારૂગોળાનો નાસ્તો કરી જ શકીએ ને?
આપણે તેમને તેમની ભાષામાં જવાબ આપવો પડશે. બોલો ભારત માતા કી ભારત માતાની ભારત માતાની ભારત માતાની ભારત માતાની ભારત માતાની.
જય! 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 જય!
કેમ ઊભી રાખી?
અહીં કોઈ માણસ પડ્યું છે.
ઓહ,
અરે અરે, શું કરો છો?
ત્રિભુવન, પોસ્ટ લૂંટી લીધી છે.
એ ભાઈ, ચલો
ચાલો ભાગો ભાગો, જલ્દી ભાગો અહીંથી, ભાગો.
અરે મારી પોસ્ટ, અરે અરે મારી પોસ્ટ, અરે અરે ગૌરવ સરકાર મને નહીં છોડે.
ભારત માતાની જય! ભારત માતાની જય! ભારત માતાની
જય.
પોતાના સંતાનોને ડીએન જેવી પ્રતિષ્ઠિત સંસ્થામાં પ્રવેશ મળે એટલા માટે ઘણા વાલીઓ સાહેબને ડોનેશનના પ્રલોભનો પણ આપતા. એવા સમયે એમણે પોતાની ગરિમા તો જાળવી જ, સાથે સંસ્થાની પ્રતિષ્ઠાને લગીરે ઝાંખી ન થવા દેતા.
સાહેબ, ડીએન જેવી પ્રતિષ્ઠિત સ્કૂલમાં પોતાનું સંતાન ભણે એવું દરેક વાલી ઈચ્છતો હોય છે. હું પણ ઈચ્છું છું કે મારા પુત્રને ડીએનમાં એડમિશન મળે, પણ થોડા પર્સન્ટેજ ઓછા છે તો.
જુઓ શ્રીમાન, અહીંયા વિદ્યાર્થીઓને તેમની યોગ્યતાના આધાર પર એડમિશન આપવામાં આવે છે, ડોનેશનથી નહીં. ખોટું ના લગાડતા, પણ મારું એવું માનવું છે કે ડોનેશનના જોર પર એને બીજે ક્યાંક એડમિશન તો મળી જ જશે, પણ ભવિષ્યમાં સમય આવે એ એની યોગ્યતાને પુરવાર કરવામાં કાચો પડશે. માટે એને યોગ્ય બનાવો, લાયક બનાવો.
વિઠ્ઠલભાઈ સાહેબ પોતાની પાસે કોઈ પણ વસ્તુ મળી હોય, ગમે એટલી કિંમતી હોય, પણ એ પોતાની પાસે રાખતા નહીં. એમને શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મળેલો, એમાં જે ગોલ્ડ મળેલું એ ચારોતર આરોગ્ય મંડળને એમને સમર્પણ કરી દીધું. બાકીના 500 રૂપિયા પણ એ ચરોતર એજ્યુકેશન સોસાયટીને એમને આપી દીધા. સાહેબ પોતાની પાસે કશું રાખતા નહીં, એ પોતાના જે ગોઠનું હોય એ પણ એ બીજાને આપતા એમ.
ચિમનભાઈ, જરા અંદર આવજો ને.
જી સાહેબ.
ભાઈ, હું ડીએનમાં 9 મહિનાથી ગેરહાજર હતો, છતાંય મને પગાર કઈ રીતે મળી શકે છે?
સંસ્થાએ જ તમને આ પગાર આપવાનું ઠરાવેલ છે, માટે જ તમને પગાર આકાર્યો છે.
મને જેટલો પણ પગાર આકારેલો છે તે બધો જ પગાર Charotar Education Society Anand ના ખાતામાં પરત જમા કરાવી દો. મેં ડીએનમાં 9 મહિનાથી આચાર્ય તરીકેની કોઈ પણ જવાબદારીઓ સંભાળી નથી, છતાંય મને પગાર કઈ રીતે મળી શકે છે? મારા કારણે સંસ્થાને શા માટે સહન કરવાનું? સંસ્થા છે તો હું છું. અને હા, અમેરિકાની મારી યાત્રા દરમિયાન ત્યાંના કેટલાક સંચાલકો અને વાલીઓએ મારી જાણ બહાર મને રોકડ ભેટ આપેલી છે, તે પણ કેળવણી હેતુસર સંસ્થામાં જમા કરાવી દેજો.
હા સાહેબ.
પૂજ્ય વિઠ્ઠલભાઈ સાહેબ એટલે નૈતિકતા, પ્રમાણિકતા અને પરોપકારિતાના પ્રિઝમમાંથી પસાર થતું કર્તવ્યનું કિરણ જે સપ્તરંગી આભામાં પલટાય, જેનું દર્શન પ્રત્યેક આંખને આકર્ષિત કરે એવું સંમોહક વ્યક્તિમત્વ. આવું જાજરમાન જીવન જેમાં પ્રામાણિકતા, નિષ્ઠા અને સમાનતાને મહદંશે જાળવી રાખવા પ્રયત્નશીલ રહેલા એવા પૂજ્ય વિઠ્ઠલભાઈ તારીખ 8 ઓગસ્ટ 2013ના રોજ અમાસ પછીની બીજ એટલે શ્રાવણ સુદ બીજના દિવસે સંસ્કારનો અમૂલ્ય વારસો મૂકી ઓજસ્વી જ્ઞાનધરાને પ્રેમ છટામાં ઝીલી હજારો જીવનને પ્રેરણા પિયુષ પાઈ પલ્લવિત કરતી આ નિર્મલ સરિતાના ભગીરથ સ્વયં સ્નેહની સરવાણીમાં વિલીન થઈ શિવત્વમાં ભળી ગયા.